સાવે સાવે ત્યાર હોસે મિલને તુજસ પંખ કે નીકલે તુજ કના મેં રઉં સાવે સાવે ત્યાર હોસે મિલને તબસે યુનર ચલે ગું રોગ કે સના કે

दुनिया के राज खुलते हैं कोई आगे चलता है हम पीछे चलते किस्मत अपनी लिखी जाती है इससे हमको जीने की वजह मिलती जाती है रुके से हम, मर्ज़ी से चले हम बादल सा कर्जे हम साबन सा बरसे हम સૂરજ સા જમકે

to school, I go to school to learn. To learn. Learning, learning, use, creativity. creativity, creativity, creativity leads, leads, leads to, to, to thinking, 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 thinking provides, provides, provides knowledge. Knowledge, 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 knowledge makes me, makes me great. great. રણોલી કેળવણી મંદર સંચાલિત રણોલી હાઈસ્કૂલમાં આજરોજ કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ બે હજાર પચીસ પ્રસંગે પ્રવેશોત્સવ વિશે બે વાક્યો એવા કહી સાહેબ કે પ્રવેશોત્સવ એટલે બાળકોને શાળામાં પ્રવેશ કરાવવો એ નહીં પરંતુ ખરેખર એમના સપનાની નવી શરૂઆત કરવી પ્રવેશોત્સવ એ એક ક્ષણ છે કે જ્યાં કલ્પનાઓને પાઠો મળે છે નાના નાના પગલાં જીવનના માર્ગે ઝડપથી આગળ વધે છે અને શાળાનું આગણું એ તેમનું બીજું ઘર બને છે એક ઘર તો એમનું છે જ પણ આ પણ એમનું આ બીજું ઘર બને છે આ શાળા વિશે એટલું કહીશ કે આ શાળા એ માત્ર ભણતર માટે માટેનું મંચ નથી પરંતુ અમે અહીં વ્યક્તિત્વ ઘડતરનું સંસ્કાર ઘડતરનું અને જીવનની સાચી દિશાઓના માર્ગદર્શન ઘડતરનું કામ અમે કરી રહ્યા છીએ